રોજ ત્રેવીસ ઓગસ્ટના રોજ એક મહિલા જે મૂળ બેપુર મહિસાગરના વતની છે અને જેમના લગ્ન બે હજાર સત્તરમાં મોડાસામાં થયેલા હતા અને ત્યારથી મોડાસામાં રહેતા હતા તે આવે છે અને પોલીસને પોતાની આપતીથી જણાવે છે જેમાં તેઓ જણાવે છે કે બે હજાર સત્તરમાં જ્યારે લગ્ન કરીને આવ્યા ત્યાંથી બે હજાર બાવીસ સુધી તે મોડાસામાં રહે અને બે હજાર બાવીસના વર્ષમાં તેમને કોઈ અજાણી ઈસમ સાથે ફોનથી સંબંધ બંધાયે જેનું નામ તેઓ જણાવે છે સરદાર તરીકે જે ખલચીપુર દરીગાંવ કોટા રાજસ્થાનનો વતની છે અને તેની સાથે પ્રેમ સબંધ બંધાતા કોઈને કહ્યા વગર તે એક દિવસ નીકળી જાય છે સરદારને મળવા માટે અને ત્યાં તેમના ગામે જાય છે ત્યાં થોડો સમય રહે છે તેની સાથે મારજૂર થાય છે અને શારીરિક સંબંધ પણ ફોર્સ ફૂલી જે છે આ આરોપી બાંધે છે અને ત્યારબાદ થોડા સમય બાદ એ જે સરદાર છે તે તેના બાજુમાં આવેલા ગામ સુપુરા ગામમાં રહેતા

ત્યાં તેમની સાથે રહે છે અને એ જે સંબંધ બંધાય છે તેમાંથી તેમને એક દીકરો પણ થયેલો હોય છે અને વારંવાર તે ત્યાંથી નાસવાનો પ્રયત્ન કરે છે છતાં પણ એ અમુકવાર નિષ્ફળ જાય છે અને ફાઇનલી એ એમાં સફળતા મેળવી અને જયપુર થઈ અમદાવાદ થઈ અને પાંચ આઠ ચોવીસના રોજ વિરપુર આવી અને તેમના માતા પિતાને આ આખી વાત જણાવે છે અને આજ ગત ત્રેવીસ ઓગસ્ટના રોજ એ મહિલા પોતાના માતા પિતા સાથે મોડાસા પોલીસ સ્ટેશન આવે છે અને પોતાની જે આફીતી છે જણાવે છે જેના આધારે એની ફરિયાદ લેવામાં આવે છે અને માનવ તસ્કરી સહિતની જે ફરિયાદ જે કલમો છે એનો એની સાથે ફરિયાદ લઈ અને આરોપીની શોધખોળ માટે અમે ટીમ ટીમો રવાના કરી છે અને તપાસ ચાલુમાં છે